ચલુભા, એ ચલુભા,
ઓ આવો રા, બેહો બેહો, આમ તો બે ચો જ્યાં ખરા બપોરે પાવડો લે.
કેમ ઊંઝા આમ અત્યારે? ચો અહીંયા પાળીઓ ફરતો હતો.
પાળીએ પાણી વળ્યું કે નહીં વળ્યું?
હમ. પોણી હજુ બે દાડે ચેર વાળો.
કેમ બે દાડે છે?
બે દાડે ચેર વળી આવે લાઈટ, આપણે ભાગો આવે એવું.
એવું છે એમ? પેલો ટાળીઓ લઈ કર્યો આમ
તો ટાળીઓ તો હીરો અડધો બાકી પડ્યો અને થોડો પેલી સાઈડ બાકી.
પેલા બટાટા પાયા.
બધા પાણી ચાલુ
બરાબર.
તો ઊંઝા હતા અત્યારે ખરા બપોરના.
હમણાં મીટિંગ ગયો એટલે ઊંઝે જ કંટાળી બેઠા.
એવું તમારે મિટિંગમાં જવાનું હોય ને પાછું.
એક 5 વીઘા પેલું ઉધેર રાખ્યું ડીપી વાળું બાબુ છે તમાકુમાં તમે
ચાલુ ભા, મુજે 5 વીઘા વાઈ દીધેલું છે હવે તમારમાં, અને 2-3 વીઘા જેવું ઘઉં આયા, એટલે મારે મેળ આવે એવો નહીં.
વાઈ નાખો તો સારું રહે.
ના ચાલુ ભા, ગતું હું મેળ આવે, મારા એકલા થતું નહીં કોમ. હવે
હવે મજૂરી લાગે એટલું વાઈ નાખો, બહુ રાશી છે.
તમારે કઈ બધી વાત સાચી, આમ વાઈ નાખો પણ મારા એકલા થાય એવું નહીં.
બરાબર.
છોકરો કોઈ એટલું બધું કામ કરાવતો નહીં. હું આ આટલું તમે તમારે આલ્યું બાબા એટલું હું વાઈ દઉં હાલ.
તો તમારે રહેવા કે હું તો વાટા મારતો નહીં, મોરે તમારે રાખવાનું છે.
તમે તો કદી આવતા જ નહીં, ઓટો મારો પેલા ખેતરમાં.
એ તમે છો એટલે બધું મારે આવી ગયેલું.
પણ એવું થોડું આમ આવવું પડે, આમ જોવા આવવું પડે કે કેવી ખેતી થાય.
ખેતી તો રેડી છે, તમે શું નાખે?
એવું
માણસ રેડી હોય એટલે બધું ખેતી જ રેડી હોય.
ચાલુ ભાઈ, એવું ના હોય, થોડું આમ આટલો ઓટો મારો આવવું પડે 5 સેકન્ડમાં.
એ તો મારશે ઓટો, નવરા હશે તો આવશે.
હવે ચાલુ ભાઈ, હું હવે સાપરે ખાઈને આવું. ખાઈ હવે ખાવાનું પેલી તને ઢાળિયો ખોરતો હતો, હવે ખાઈને આવી સાપરે, આમ પછી હું પેલું તમારે ખોઈ નાખું.
હવે તો ખાવાનું છે. કેટલા વાગે આવે? 1:30 વાગે. સારું સારું.
હા તો
ભાઈએ શીખર ભાજ્યો ચોથી આવો રાજો કઈ કોમ બોમ કરતો નહીં. ભાઈ શું કરો છો?
આ થોડું વાયરિંગ હમું હતું.
એમ શું શું
હોવે, આ થોડુંક બળી છે, લાઇટ નહીં થતી આટલી.
એ તો ભાજ્યો ચો એવો રાખ્યો હતો તો ભાઈ કોમ બોમ તો કરતો છે એને.
કેમ કોમ વળી તમાકુનું ચાલુ છે.
તમાકુ શું કેટલા ગાળા પડ્યા છે
એ તો ગાળા બુર છે, કાલ લાવવાને છે કે
અને આળો તો કેટલો ઉજો, તમે જુઓ ખરી એકદમ જઈને
એ તો બધું બાવડો કરી જાય આસ્તે આસ્તે કોમ.
ક્યાં કરે એ. હવે તમાકુ ખાતર નાખીને પાવાનો ટાઈમ થઈ ગયો.
પણ ટાળીઓ ખોરે એટલે પેલું થઈ જાય કોમ.
ક્યાં કોર છે ટાળી એમ કહીજો તમે.
હાલ બાપડા ખાવા જ્યાં છે
દાળીનો ખાલી એક એક પાળી ખોરે બપોરે ને મથાવો તો કોઈ કોમ થાય.
બપોરે, બાપડા માંથી હાલ ખાઈને આવે છે. હાલ જ જ્યાં હું જો તમે ભેગા થઈને જ્યાં
એ તો અમે બધા ભાજ્યા એવા જ હોય.
એવા ના હોય બાપડા, કોમ કરતા એટલું કરે.
તમે મોઢે સળાય જ એવું લાગે જ છે.
એમાં શું મોઢે બાપડા કોમ કરે? આ તમાકુ સુખી થઈ
તો આ 12 મહિને બધા ચાર ચાર મહિને વાયડે હોરી વાયડે ઊંડો એને તો
તો આમાં સુધી ફરી નાખ્યું. એમ ખોટું ચેટલો બાળો ઘંટો છે, જેટલું કામ કરાવે મારે.
અને ચેડા તો ક્યાં પડ્યા, કદી વાઢે છે કે નહીં વાઢતા?
નહીં વાટતો એમ જો ઢોરાઈ બાળો વાટે.
કોક જનાવર હશે ખાઈ જા હે.
લે આવો હવે.
અને પેલા રાજગરામ તો ફુવારો જ ફેવરે જ નહીં.
એક બે હવે પોણી વાળવાનું છે હમણાં કહેતા જ મને.
કોરું પડ્યું એ રાજગરો ચાણું કે તમે એમ કહેજો.
એટલે બાવડા પોણી હવે પાવે એટલે હું કીધું જ છે.
અને તમારે ભાજ્યો થોડો વ્યવસ્થિત રાખવો પડે. એ ગરીબ મોલ્યો રાખ્યો તમે, કેટલું કામ કરીને કરે.
એ બાળો ગરીબ હોય કોમ કરી દો આસ્તે આસ્તે.
ગરીબ
રાતને દાડો ચપતા નહીં.
રાતનો દાડો ના થવે પણ કોમ કેટલું હવે આસ્તે આસ્તે કરી ચાણ કોમ થાય.
એટલે કોમ પાકે લીધા થઈ રહ્યા કોમ.
પાકે એટલી ઘડ તો કરી એ વાત હાચી છે, પણ પેલું ખોળ કેટલું ઉભરાણું છે.
ખોડ તો કીધું દવા લઈ આલી શોર્ટ છે. ખોડવાનું સારું છે, દવાનું સારું છે.
દવા લાઈન આલી છે, અચાણ નાખવાની છે દવા એની.
હોવે. કાલ નાખશી વળી.
ખોર્યા વગર.
હા, બાળી નાખશી બધું. બાળા ખોરી નાખી તો મુકું લાવ દવા લઈ આલ. બાળું ઘંટાથી શું કરું? થોડોક તો જીવ બાળું કે ના બાળું?
ના ના, જીવ તો બળે બાબળો પર, ગરીબ છે એટલે. પણ એમ કે થોડો ભાગ્યો વ્યવસ્થિત રાખવો પડે એમ.
વ્યવસ્થિત ઘંટો માણસ વ્યવસ્થિત હોય. પેલું
અને એ તમે આમ મોટિયાળો રાખ્યો ને તો કોમ સારું કરી કે, અને તમે હવે ડોહો રાખ્યો એ તો કેટલું કોમ કરીને કરવાનું છે.
એ તો બાળ જે કરે પકાઈને તો આલે છે ને 4 મહિને. એને છોકરો છે.
તો પકવાય તો હાલે. છોકરો છે એમ આવે છે કે નહીં ક્ષેત્રોમાં?
હોવે. આવે છે ને કોમે કરાવે છે.
આટલી સીઝન લેવરે એટલે ભાગીદાર બદલે નાખો ને ભિખારી કરશે આપણે નહીં.
ભાગીદાર નહીં બદલો.
કેમ?
કદી હિસાબે કરાવે, હું હિસાબ કર્યો આમાં 50,000 જમા પડ્યા યાર.
ઓય 50,000 પડ્યા એમ?
હોવે.
તો સારું હમું
પેલું શું કર્યું?
કયો
પેલું
હોય તો પાર્ટી આજ આવવાની જ છે, બોનું હાલવા આવે છે.
એવું છે એમ?
હોય
તો એ પટાવ હાથ લઈને આપણો
એ તો આ તરત એ જ જાતો હતો, પણ હમણાં આવ્યો ક્ષેત્રમાં
પેલા યાર પ્લાનમાં જ ફરી છે બધા.
એમ.
ઓવે.
જો હારો હડો, હું એ જોઈએ દુકાને જ આવવાની છે કોણ હોય.
એવું છે? તો એ પટાવ હેડો જલ્દી.
હારો હડો, જો બે હજાર
લે આવજો તારે.
હારી છે ને દુકાન?
હોય જોઈ લો હડો,
દુકાન તો જોયેલી જ છે, તે ધણી હજાર રૂપિયા ગઈ છે. આમ ધણીના નામે જમીન બીજી બધું ઓકે છે ને કાગળ?
બધું કમ્પ્લીટ તો તમારે કશું જોવું જ નહીં પડે.
એવું છે એમ?
હોય
તો મને રાખો ભાઈ, તમે એક બે ચો દલાલી કરાય તો ખાલી તમે દલાલી કરાવી લે એટલે કીધું તમે વિશ્વાસ હતો.
હા રડો, જોઈ લીધો તો હમણાં આવી ગયો, બોનું કહી દે.
હા, તો બોન હું આલુ કરું તમને ચો ના પાડું.
લાવ તને હું તો વળી વાઈટ જોઈને બેઠો છું.
તો બોન હું લઈને આવ્યો તમને આલવા કીધું દુકાન રાખવું પડી.
દલાલ હું અમર લઈ રહ્યો.
દલાલ લઈ ચો ના વળી, પણ પાર્ટી કહેતો કે બોન વાળી લીધું છે અને જે હોય હપ્તે પૈસા હવે આપશે એમ.
હોય એ પૈસાનું કોઈ ટેન્શન નહીં, તમે તાર હવે કાલથી આ કોમ ચાલુ કરાવી દો દુકાનનું.
હા, એ તો વધો નહીં, થઈ જાય બધું.
હા રડો, લ્યો આવજો તાર.
હો, ચાલો હા.
વાત એ શેની વાત ચાલે હતી લે?
કોઈ નહીં તો દુકાન વેચી દે હારી, એટલે બોનું હાલવા આવ્યા હતા.
દુકાન આ તો મારે પૂછ્યું વળી. સારું હેડો તાન, હું તો જઉં ઘેર હવે.
તો જોક તાણ તમે કને આડ્યા છે હોય
આ તો વળી ભેગો છે, વળી બેઠા હતા ભાઈ,
ખાલી વાત કેવા આયા હતા.
બોલાવાના નહીં તમને તો કે બોલતી નહીં.
હારું જો હડો.
સારું હેડો જો.
અત્યારના કોઈ માણસો પડ્યા લ્યો, વાત કેમ છે કઈ હેડી ગયા લ્યો, ગળી બેઠા નહીં આ તો.
સગનજી શું કરો ટુકડા અમને ઉપાડી?
એટલે દવા છોટી હતી બટાકા, એટલે કીધું દવા છોટું પડી હવે.
હા, તો તમારે પેલી દુકાન નથી રાખવાની?
હા, દુકાન તો રાશી કે અમે,
દુકાન બોનું થઈ ગયું છે.
એટલે કઈ બોનું કર્યું.
વાસ્તે એ બોનું લઈ લીધું હોમે છે આ પાર્ટીએ.
એટલે ધણી હાજર ને ઈશાના આટીનો બોનું લઈ રે.
હું તો હવે વાપર્યું છે, બહારનો માણસ હતો.
એટલે આ તારી હાર રોડો તમે જો ઈશાના દુકાન હોય મી રાશી છે નીશાના આટીનો બોનું લઈ રે.
સારું તમે તાર દો, હું હેડો ઘરમાં.
તમે જા દો હેડો ઘેર.
સારું હેડો.
અરે બોનું છે ને આટીનું લે, દુકાન હોય મી રાશી છે ના બાર દુકાન આલીને જાવ એમ તો બોનો લઈ રહ્યો લ્યો. આ તો હમણાં વાત થઈ ગયા.
તારે હારે ચમ ધોકો લઈને વળ્યા છે? પેલાનું બોનો આલેલું પૈસા પેલા હાંતાડવા દો.
એટલે તમે જેમ આ દુકાન આવી લીધી,
એ દુકાન તો વળી પેલા ભાઈને પૈસા વધારે મળતા હતા, લાખ રૂપિયા વધારે મળતા હતા, પછી આલી લીધી.
પણ દુકાન તો મેં ચાંદી રાખી, તમને ખબર નહીં?
દુકાન તો રાશી લીધી તો વાત સાચી છે, પણ એને વધારે મળતા હતા.
તમારે ધણી બેન વાત ચેલી હતી, તમારે જો વસ્તુ પડવાનું આવતું હતું. લોક પણ દુકાનમાં આવી જાવ ઉડે આડા થવા એ પાલવ તું આડા નાડા થો છો.
પાલવે છે, પણ હવે પૈસા મને વધારે મળતા હતા.
એટલે તમારે વસ્તે જો પડવાનું આવતું તમારે.
પણ હવે
હા, તમે તાર જોઈ લેજો, આનું પરિણામ ભૂંડું આવશે.
સોળો નતા, હવે જે થવા નતું થઈ ગયું.
આનું પરિણામ તો ભૂંડું આવવાનું છે.
એ તો ભૂંડું કનું આ તમે તાર હેડો હવે તમારું મોઢું લઈને ઉડ્યા આયા ધોકો લઈને આયા દુકાન લેવા.
સારું તાણ જોઈ લેજો ઈ તો.
તમારે સારું કરીને ઘર જાણી 1 લાખ રૂપિયા ઓછા લે. હવે તો ચોક કોક હાલતું હોય ને તો એ ના હાલવાની વસમાં પડે. ખોટા મન હેજી વેજી ધોકા છોડી ગયા, એને જોઈને મોટા કર્યા હોય એમ. હવે કઈ દી ચોઈથી ના લેવા દઉં હોય એમ તો.
ઓ ભાઈ કેમ લંગા હેડો?
આ બધા તમારા હોવાના છે.
કેમ લ્યા મારા વાના?
પેલો છગન નતો, આ પેલા આ અમથાજી ભાઈ એને ધોકા ભર્યા પેલી દુકાન હારું.
હા હા, એટલે ધોકા સાના સોડાઈ જો
તો હવે મેં રાશી હતી પેલી દુકાન,
બેહો. એટલે દુકાન રાખે ધોકા સોડવાના?
તો ધોકો લઈને આયા હતા, એને શિખર કઈને કીધું. પેલા ભાઈ તો બોનું આલીને ગયા, પણ હીરા આવે ચેડથી ધોકો લઈને આયા ને.
પણ ધોકા આપણે સાના ખાય વગણવા કે
હું તો નતો ખાધો, પણ એને તોય વળી સોડ્યા ભરા બે.
એવું છે એમ?
હોય અને તમે હવે પેલા ગાડી મેલો હોય દી એ આ આમ તો જી જાય એને હોય ના જોઈ ભાગીદાર
કાને સારું કાઢી મેલો જ.
એના ભાઈ થઈને હોય ધોકા છોડી દો એટલે
એટલે ધોકા સાના સોડે એને ભાઈ કશું નહીં કહેતા, આપણે છે ને ધોકા સોડે
તો પછી એને ભાઈને તો ચો આપણે બોલાવે છે તો કદી
ના કદી નહીં.
જો તમે બેહો.
એ હમણાં આવે એટલે કાઢ્યું જવું એમ પાસે.
હા રોડો કેજો પાછા રહેવા ના જોવે હોય.
હો હો ખાવું પડે. હા, વધારે તો નહીં છોડ્યું ને
ના.
મારા ભાઈ સર મારે હાલે છૂટો કરું ભાગમાંથી. અમથાલાલ, ઈ કોડિયા બોડિયા નાથી ઘેર જતા રહો હવે.
હા તો ચમ જલુભા?
હવે મારે જમીન વાબા નહીં હાલવી તમને.
તો પણ જલુભા તમારે હું નતો ઘેર આવીને કીધું કે મારે પેલું હું હાથ ઉગા વાવ પોસ ઉગા હું નહીં વાઈ કહું.
એટલે કોસ વીઘા કે અડધો સાહડો મારે તમને નહીં હાલવી હવે.
તો ચમ જલુભા આવડી રાતુબાનું કોઈ કોઈ આલવું નહીં બાપા?
બસ હવે નહીં હાલવી, તમે ના તો પાડી મેં.
જલુભા તમને હું શું હતું બાનું?
બોલો, તમારા ભાઈ નો સગનલાલ ખબર હે?
ઓવે
મારા ભાઈ દલાલી ખાતો એને જોયું ના જ્યું અને ચેડેથી બે ધોકા છોડ્યા.
એટલે પણ જલુભાઈ તો તમને ખબર તો હતી કે મારા ભાઈ પેલો સગન જો હીરો દુકાનમાં લેવાની હતી.
પણ એવું ના કરે, ધોકા ના છોડાય.
એટલે પણ જલુભાઈ મારા ભાઈએ દુકાન રાખી હતી, તમારા ભાઈ એમાં પડવાનું આવતું હતું
એ તો હતો જ એમાં.
તો એમાં તો મારા ભાઈ દુકાન રાખવાની હતી, ધણી ભેળો થવા ગયો હતો.
એ તમારા ભાઈ સગનલાલ હરોમી છે.
ચલુભા તમારો ભાઈ નુગરો છે.
સો મારો ભાઈ નુકરો, તમે તારા બોડી બિસ્તર ભરીને જતા રહો તમારા ઘેર જોડો.
સારું તમને પેલો 50,000 નો હિસાબ આલી જોડો.
એક રૂપિયાનો હિસાબ નહીં હાલવાનો. તમે તાર જતા રહો, ખટારો બટારો હોય ને ભરીને જતા રહો ઘેર.
ચલુભા હિસાબ આલવો પડશે જુઓ.
હિસાબ એક રૂપિયાનો નહીં મળે, તમે તાર લઈ દો બધું. બેણિયા બેણિયા છોડી નાખો. આ ખાઈ દીધું તમે.
સારું તને એનું પરિણામ તમે ભોગવી લેજો તાર.
એ તો ભોગવેલું છે, તમે તાર નીકળી જાઓ.
કાકા, તાળીઓ બધું તૈયાર કરી દીધું છે.
એ ટાળીયા બાળી અત્યારે હળગાતો તું પેલા વાહન ને મોસમ બધું બહાર કાઢી મેં ઉતાળો ભરવાનું છે એમ.
પણ ચમ
એ ભાઈ હું તને બધું કહું બહાર કાઢી
હારું હેડો તાર, હું કાઢું બધું.
હે માં તમે આવશો મને ખબર હતી. પેલા તણીએ મારું બધું પેડાઈ નાખ્યું અને મને ખરા બપોરે ઊભો પાક મેલી અને મારો ઉસાળો ભરાયો છે, એની લાજ તું રાખજે માં. હે માં બસ હવે ઓય કશું લેવા રહેવું નહીં, હવે ઓયથી મને હવે જવા જ ગયો.
વાહ, તો હોય જાય. વાહ, એ
ઓ ચલો ભાઈ તમે
જેમ હું કાઢો છો.
તો શું કરું તાણ?
પેલા કીધું બે બાપ બેટા તગડી મેલી આપ દો.
કાઢે એમ સારું કર્યું એને તો અમે કાઢવા જ તા.
હવ કીધું જતા રહેવા ઉછાળો ભરીને
ના ના આપણે અમે પડ્યા હતા. ચેમ લાખ રૂપિયા આપણે વધારે મળતા હતા તો એ નતા હાલવા જેવા.
ખરા બપોરે કાઢી મેલી.
કાઢ્યા ય સારું કર્યું. હું તો કીધું હોય ને કાઢે સારું. આપણે હોમાં પડ્યા, આપણે જમી આવી તો
તો શું હું કદી ખેતરમાં તાકતો ને કે ચૂટું પકવી શીખ નહીં પકવતા કે
ના ના ભાગીદાર રાખે ને તાકવું પડે. તમે તાર બે ત્રણ બેઠાડો ના
હવે કીધું એના કંઢિયું હતું, કીધું કોણ વેટાડે ને કાંઈ હોદવાડી નાખો હું તો.
ના ના.
એને ખબર નહીં.
બેટાડવાય નથી તમે તાર.
હું તો બે મેલો સોબાની.
અમે મન નહીં ચોક્કસ વળી ગયા બે.
એ તો હવે બાળ કંઢો હતો એટલે હું સોડી ને એના તો હોદવાડી નાખો.
જો તાર હું પોણી ભરી.
બતા ઓ અચ્છા, હજી કણ અકડાઈ ગયેલા જ શું?
તો તને પેલાને સોડી ચો યાડી ફૂગ હતી.
ના હોય.
હા શું?
તો હેડો દવાખાના, 50,000 પડ્યા માત્ર.
દવાખાને તો ભરું, પોણે જ લાવું પેલું.
લાવો. મારા ધોકા જેવા સોડ્યા બે દાડા જે અકડાઈ ગયા માણસો. હવે કીધું એના પાછા 1000 પડ્યા છે, કીધું દવાખાનું કરી નાખે તમારે.
ના ના, દવાખાને તો વળી કાલ જા હવે.
કીધું ગુડમ એક્સરે બેક્સરે કરે દવાના બધા 50,000 પૂરા કરે આપણે.
એટલા બધા થાય પદાર્થ તો ના થાય કોઈ.
એ તો બીજા વાપરી નાખશે. અમે હવે એને હાલવાના એક રૂપિયો.
હવે હતા હાલાતા હશે એમ.
એ તો ખરા બપોરે કીધું તમે ખટારો લઈને બધું ભરીને જતા રહો હોય.
પણ હું બોલ્યા નતા.
એ શું આમ બોલી?
સારું હેડો.
અને શું કહું છું, ભાજ્યો સારો લઈ આલો.
પાજ્યો પાજ્યો તો તમને કહું, હવે હું વાઈ ગયું.
લે એ તો મારે હોના જેવું તમે વાવતા હોય તો.
આ વળી ઘરનો શું જ વાઈ ગયું રૂપા.
લે વળી ઈન ભાગ હતો એ તમને ભાગ આલ્યો અડધો અડધો.
એ તો કોઈ ભાગનું કોઈ ટેન્શન નહીં, વાઈ ગયું કીધું ઘરના તો કોમ કરે જ આ વળી.
હવે તો વાહ બધું એમને વાયેલું તમારે લેવાનું છે.
હારો હેડો.
શું કીધું?
હો.
આ પેલો ચેટો ને હાથ ભર્યો શેડતા રહો એટલે 12 મહિના એક હાથ તો ખાવું પડે આપણે.
ના ના, છેડો તમે અમે સોમાં
લેવડો ને તમે કાલ પોણી બોણી વાળી દેજો, મારે હુકાય છે બસ.
પોણે તો વળે હમણાં આવી જવું વળી પાવડો લઈને થોડુંક ખોરું કળીક વળી હોદનું પછી પોણે વળે એટલે વાળું.
હોય હારું, તો પછી તમાકુ ખોરવાની ચાલુ છે.
હારો હેડો.
હો, એ અડધો પાક મેલીને જતા રહ્યા.
હો. હારો તો હું ખોરી નાખ્યું, કોઈ ટેન્શન નહીં.
હા તો બે હો તાણી.
એ આવજો. હાય, એક કોકરીથી બે શિકાર પાડ્યા. મારો આટલો નજરમાં હતું જ. અમે એને મારે પેલા અમથોજી અને એના છોકરા બે કાઢવાતા હોય ઓય હોમાં પડતા કેમ અમન ઘરના થઈને વળી ધોકોસ વળી ગયા એને ભાઈ તો કાઢ્યા જ બરોબર છે. હવે મારા પાવડો હમો કરવા દો.
કાકા, એ કાકા, કાકા, તમે માતા નહીં ભણાય શું આ રોવો છો હવે? એ તો માતા ન્યાય લાવશે આપણે જે છે એ તો લાવશે, આપણી માતા જ લાવશે.
દુઃખ તો થાય છે.
નહીં હેડો હવે નહીં રોવા, આખો દાડો ના રોવાનું હોય, એ તો થઈ ગયું થઈ ગયું. કાકા, એ કાકા, તાળું તો વાંચેલું છે
તો આળિયા બીજા ચાવી પડી છે.
પણ સગન કા હોય ઘેર દેખાતા નહીં આપણે તો.
એ તો જગ ખેતરમાં જાય, ચાવી જો હમણાં તો પડી છે.
હવે હું જોઉં કદાચ એમ થાય હોય તો. કાકા,
ચાવી તો નહીં, મને લાગે સગન કાકા પાસે જ છે.
તો જોઈએ જાય તો ખેતરમાં હીરા હાજી.
સગન કાકા તો હવે શું હશે ખેતરમાં, મને નહીં ખબર.
જા, હાજીને આવતો રહે હવે, જાવ છો
હારું, હું હમણાં જોતા હોય ખેતરમાં.
સારું.
હાર, તમે બે આવો અને હવે રોતા નહીં પાછા આખો દાડી.
એટલે હવે તાર બા ચાનો કોમ કરે નહીં દેખાતું? ફોન જોઈ લ્યો, આયા તાર ના હોય ખેતરમાં. હેડ બધા ઈ ફોન જ ફોડી નાખવાનો છે.
હા, ઘડીક ખાલી અડધો કલાક બેઠો છું જોવા.
અડધો કલાક ની પેલો પાળીઓ કાલ બોધાનથી બધે પરી ના, એટલે આડો કેટલો ઉજ્યો છે તમારો તો.
આળો તો પણ કાકા તો કેટલો ઉજ્યો છે જોજો તમે, ક્યાં નેડી રહ્યા આપણે બે જણા.
હવે તું એમ કે મજૂરીઓ ગમો થઈને કેતા આવી તો હજુ નેજી નાખો.
મજૂરી કાકા અત્યારે કોઈ આવતું જ નહીં.
એ તો આજ તો થોડું ભેનું પડશે, પણ કાલ જાજે તો હું ફોન કર્યો પેલો
મજૂરી હવે આપણે 300 તો કોઈ આવતું જ નહીં, 400 ઉપર કી બધા. અને તમે હમણાં 400 લાવશો કે હવે કોઈ ઉપાડી ના આવે એના જેવા
તો 400 માં એટલે આબત પડી ગઈ કે શું કરો, આટલો ચણ ફરી રહ્યા બે જણા.
લાભ જ પડશે જ ને. આપણે તમાકુ ઓછી વાવવાની હતી, કેટલી વાઈને બેઠા છે.
એ તો વાબુ પડે, મહેનત કરે બધું મળે. બસ પેણે રૂપિયા આવશે તાણ તો આપણે આટલા કેમ આયા.
અને હું શું કહેતો હતો, કીધું હું સવારે મજૂર લેતા આવું અને તમે આપણે રોપ લાવ્યા તો ખબર અહીંયાથી રોપ લાવો છે, આ ગાળામાં પડ્યા બુરી નાખ.
હા હા હોવે ગાડા બુરવાના છે.
હોય અને
એમ તો બા ઘઉં કમ્પ્લીટ થઈ ગયા છું.
કહું થોડા કોઈ કાલ ખાતર લાવ્યો તો નાસીને પાવત પરા,
ખાતર તો હવે ઠેલી પડી ગઈ,
તો વળી કાલ નાસી દઉં હું.
તારી ઠેલી નાખી આમાં ફુવારા ચાલુ કરી ગયો.
હા, એ તો કહી દે હું. પણ તમે એટલું કહું છું કે રોપ લાવી દે તો ગાળા બુરી નાખો.
એ તો ગાડા તો કહો હતો નહીં તો
વળે હારા ડોકા મોટા થઈ જાય પછી પેલા જૈન જણા રહે.
હારું હેડી તો આ હુરી કેવડી છે
પૂરી તો કાકા આપણે ખર્ચા તા તો કેટલા ફૂલા હતા.
શું હતા પૂંછડું ત્યાં પોણી વાળવા મેચ્યા તાણ તો ફોન લઈને બેહી રહ્યા, તેમાં આ દાડા લાયા છે.
પોણી વાળા મેં પેલી મકા શેરડે બુરવા નહીં, ગાયો ખાઈ જાય છે હતી. અને તો આપણે ખડકન એટલે વધારે લાગે તો પછી દબાઈ જાય.
તો એ તો તારા મગજમાં ના આવે કે શેડો બુરવો પડે.
શેરડે પણ બુરી જ નાખું છું કે
અને ચીકુડી ચારો ચમ આડો કરી મેચ્યો હતી.
ચીકુડ તો પૂંછી હતી, પણ પેલી મકા તમે વધારે શેરડી નાખી જો એ તમાકુ એટલા સુધી વવરાય છે.
એટલે આ તો શું આવે ની સારે શું તું ધોરા આડો આડો પડી
આડો તો નહીં પડું, પણ આપણે વાળતા વાળતા પેલા જેડા સુધી જાય એટલે કાં તો ચેડે પોગરી જાય.
કોઈ ના સારે. પેલી મગજ ચોક જગ્યા પડી તો હમણાં પૂંછ પેરી વળી ઉજી જાય.
તો પૂંછી નાખું ના હોય તો આવું આમાંથી વાડે વાડે નાખી જા.
એ પૂંખોર ને આ ઈ આર્યું કે આ પોતો અમને પેલું કરાય પરું.
હારું ના કાલ શેડે નાખે આપણે
એ શેરડી ને આ ચીકુડી વાય પેરી
ચીકુડી બાબુ પેલું મોખણી ભાત આવે છે.
ચીકુડી બે ભેગું કરી દે મિક્સ.
હા હેડો, એ તો કોઈ વાંધો નહીં.
અને આ તમાકુનું આ પાઈ ફોરાવાની પેડ ઓમો ચેટલો આડો છે
તો કાકા હવે એક એક કોમ થાય કે બધું અંગાજ નહીં થાય, આપણે તો હવે બધું કાલનું ભીડાઈ છે.
તો હારી વળી 15 કરાય પણ કરે કરું.
હા, એ તો થઈ જાય.
અલ્યા તારી કેટલા દાડા ભૂલા પડ્યા છે.
હવે આ તો માર ભાઈ આજ તો
હા જોયું, પણ કદી તાકતાય નહીં, પેણે રહેવા ગયા ઈ તારના તો.
વળી એ ભાગવા આવે એટલે કદી આવતા જ જ નહીં હમણાં.
જોડો આજ એની વાત હમણાં
આજ જી કરજો ભૂલા પડી ગયા છે હોય
દેખ ભેગા થયો, કેટલા દાડે આયા છે. એના છોકરા એકલા આયા છે અર્યા. હા હા જોઈ કે એમ છોકરો જઈ ગયો તા.
એ કરે કેમ નેમાણું મોઢું કરીને બેઠા છે.
આવરા
ઓવે ભાઈ ઓવે
આવો બા,
કેમ એકલા આયા, કેમ છોકરાને નહીં લાવ્યો?
એ ચોક તમે ગોતવા જાય હમણાં.
અમે કોઈ ખેતરમાં તો હવે આયા છે.
બેહો તમે બે જણા, હું ફોન લાવું.
લે ફોન લે. કેમ આટલા દાડા ભૂલા પડ્યા છો?
આજ નવરા છે વળી, કીધું હમણાં આવી ગયા તમે.
હે પણ તમે તો અમારા ઘર ભૂલી જ ગયા હતા, મને તો એવું લાગતું હતું.
એવું કોઈ નતું, પેલા નવરા નતા ને હાલ હવે હાવ નવરા થઈ ગયા.
કેમ હાવ નવરા?
તો હવે હાવ કે નવરા થઈ ગયા, ગતું કોમ નહીં હાલ તો.
પણ શું
પેલા રોજ થોડા ઓછા નવરા હતા, હવે વાઈ રહ્યા, બધું કોમ પટાઈ મેલ્યું બધું.
વાઈ રહ્યા બધું તો આજ જેવું છે ખેતી
શેતીમાં તો સારું છે હાલ તો.
એવું છે.
હું
એટલે તો તમે તો
વિક્રમ નહીં આવ્યો?
તમે હાથ લાવ્યો તો હમણાં
અમે તો હમણાં હતા, હમણાં જ નતો આવ્યા હતા.
હા હવે રો કે ખેતરમાં તો.
હા આવ્યો વિક્રમ.
અરુણ શાંતિ તારે?
હવે વિક્રમ, હવે શાંતિ બેસ.
કાકા શું લ્યા રો રો કરો આખો દાડી? હવે
એય શું શું લે?
ઓય વાત શું છે એકદમ તમે રોવા માંડ્યા?
ઓય કેટલા રોવો છો?
હું ઘેર નતો અને કોક હોય ને ઝઘડો ચેલો છે.
હોવે
ઓય એટલે
અમદાબા, એ અમદાબા,
એટલે પણ વપડો જ ખરી વાત.
હવે કેટલી ઘડી રોહો, વાત કોણ શું હતી?
કાકા સોનારો હવે એ તો પાટી ગયો, નહીં રો રો કરો આખો દાડી.
શું વાત છે એમ તો કહો. શું શું એટલે?
એ શીખે હું તો બહાર ખેતરમાં હતો ને આરે ઘેર હતા કોક.
એય
અમદુભા, એ અમદુભા,
એય શું શું પણ એમ તો કહો.
કાકા સોનારો હવે
તમારે પેલા વાતન,
એટલે પણ શું શું એમ તો કહો.
એ વિક્રમ સોનો રે, એ અમદુભા,
એય એટલે સોનો રાજ તું એટલે શું શું છે એમ તો કહો.
હવે કો રોયા વગણ
અરે આ તો કોઈ બોલી એમ જ નહીં.
તમારે પેલા ખબર વાતન ને તમારે ઝઘડો હતો દુકાન હારું, તો અહીંયા ભાઈ પેલા ચલુભાઈ રહ્યા, એ મને ઉપર પાક મેલીને ખરાબ બપોરે કાઢી મેલી હતી.
હોવે હોવે એટલે ઝઘડો અમાર બેન હતો, તમે શું આ ગાડી મિલ્યા?
મને એમ જ કીધું કે તમે અહીંથી જતા રહો કે તમારું કામ નહીં હોય.
તો તરત માર કા,
એની એટલી તાકાત કે તમને ઉભા પાકમાં ગાડી મિલ્યા? એટલે તું ચો હતો ઝઘડો જો તા?
તરત માર,
હું ખેતરમાં જતો હતો, કોમ કરતો હતો અને આરે ઘેર હતા.
તો તારે એટલે માર કાકા ફોન ના કરાય કે ઝઘડો શો હોય આવો તમે?
એટલે મન જોણ તો કરવી હતી થોડી.
પણ આરે ઘેર
હારો તું તરવે લાવજે મોજી જા.
ના ના સગનજી, એ નહીં જાવ, તમારે નહીં કોઈ જાવું નહીં, બે હોય ના જો તમારે
એ એટલે આપણે બે જણ હેઠ ભોતા જાવું છે નહીં ચમ જાવું? એની એટલી તાકાત કે તમને ગાડી મેલી?
સગનગા, એ સગનગા
નહીં જાવું, મારે નહીં જાવું, તો કોઈ જાવું નહીં. એ તો જે પોકવાળું ને પહોંચી ગઈ તો
હું એની માતાને પડાવી છે હવે કે મારો ન્યાય લાવશે.
એટલે પણ થોડી તો જોણ કરવી હતી મન
એ તો માતા જે પોકવાય ને એ પહોંચી ગઈ જાણીએ.
મેલી પરી એમ માતા.
આવ
હારું બે હારું. અને ચલો હિસાબ બાકી થઈ ગયા તમારે.
કાકા લાવ દરવાજ.
નહીં લાભ રવાઈ દેવો.
હા
તો તમે બેહો, હું એને ચા પાવો અને હું પેલા આપણા મગ પેલા તમાકુ મજૂર નું કહેતા આવું.
હા હા રેડી જા, ફટાફટ આવજે.
હો હો.
અને ચલો હિસાબ બાકી છે અહીંયા તમારે.
હિસાબ તો 50,000 મારા હજી લેવાના એમ ભાઈ. એ કી તન કી નહીં આલુ કી જાય કી હોય પડી ગઈ.
એટલે ના છે ના હાટી નો હાલે મૂલી આલે, ચિંતા નથી કરો તમે ત્યાં. હા રોડ હું ચા મીચીને લાવું. બંધ એ બંધ થઈ જાવ, રો નથી બે જણા બે હું આવું.
આપણે ભાગે વાવતા હતા એ તો હવે ધણીએ લઈ લીધું, હવે આપણે શું વાવશે ઘેર
એ તો આપણા સગનજીની જમીન છે ને, આપણા ભાઈની જ જમીન છે ને.
છે સગન ગાય એમ છે.
હોય એ વાત હોય આવો હોય.
હોભળ્યો એ ચા ઉકળે કે હેડો તમે વતાડી આવો.
હા હડો તાન.
તમે કજુ આવતા નહીં, ચો ભાડી છે
તમે જો હું બેઠો તો.
સારું
તાર નહીં આબુ.
હા તમે લઈ જઈએ એમ.
હારું કજી આયા તાણ તમે ભાડો કે હેડો વતાડું હવે.
હવે આયા છો ને.
હા એ ભાડો તમે
ના રે તમે તમાકુ વાઈ ને
તો તો ભાડો ગારા. પણ હવે સોનારો આમ
દુઃખ તો થાય થોડું બધું. પાક મેલીને આવ્યો તો.
આ તો પેલા તમાકુ વાયેલી છે બધી. હા એ તમાકુ છે, પેલા ઘઉં છે.
તો પેલા બધા તો આયા.
હોવે આ બધી જમીન તમારી છે.
હમ
તમે તારે હવે ચિંતા છોડી મેલો હોય, રોતો ખોન મજા કરો બે બાપ બેટો. હો જમીન જોઈ લીધી તો બસ.
હો હો. હમ
તો હવે તમારે તમાકુ જોવા જાવ જતા હો,
ના ના હવે જ નહીં જવું જોવા.
નહીં જાવ તો બસ છોકરો મજૂરનો કહેવા ગયો છે કે એટલે કાલ તમે અહીંયા જતા આવજો.
હમ હમ હમ
મજૂર આવે એટલે કાલ તમે ફાઇન રહીને કાલ મારે બહાર જવાનું છે. ફાઇન રહીને આ તમાકુ બધું ઓર્ડર કરાવજો પર હો.
સારું તો સારું તો હું યાદ દવરાયો.
હા રોડો ક્યારે તમારે નાવું જ નહીં નાખો તણ હવે.
હા રોડ હું તો નહીં કશું લાવ્યો નહીં, હું તો બધું મિલીને વાહન ને બધું.
અને લુગડા લાયા તો કે એ મીકી ના આવ્યા તો? હારું તો છોકરાને કહેતો પેટીને પડે કાઢી આલે.
હા રોડ.
હો અમુક ગોમમાં થોડું કોમ છે કે આવું.
હા રોડ તને જઈ આવો.
માર ભાઈ બોલ્યો આજ તો હમણાં જીવતો ના રાખું. મન અમાર બેન ઝઘડા મી જ લે. ઓય તાર ગામ ના બેટા ભાઈ ડૂલાલી ના રજા.
હા હા રેડો હું હાલતા આવું.
આ લુગડા તો હમણાં અરુણ આવે ને એટલે એમ કહે છે પેટીને કાઢી આલજો.
હા રેડો હું હાલ જાઉં એમ ના આવી રે.
તાર નાવું નહીં નાખજો પણ.
એ તો મોડા ના આવું હું તો હવે.
હારું
કાકા શું હાઈડા તમે?
હા
હું જઉં છું પેલા કન
પેલા ના નહીં પાડ્યું તમને?
ઈસો ના પાડી તું એમ કહેતો નહીં કશું. તું આમ થઈ નવા બેઠા છે લુગડા લઈ જાય ને કોઈ કશું કહેતો નહીં પાહો.
હોવે હા હો. તરવાર લઈને ગયા છે, નક્કી જ નહોતું કરવાનું છે. પેલા ના પાડી તો તરવાર લઈને જતા રહ્યા. મને અમથુભા કેવા આવ્યું તરત. અમથુભા નક્કી માર્ગ આવે ઘરે પૂરો કરી નાખશે આજ.
કેમ લ્યા તારી પેલું નહોતું ના કરે
તરવાર લઈને ગયા છે પણ ઉભા રહો, એને ના પાડ્યું કોઈને કહેવાનું કે એને ના કર.
અરુણ શું શું
લે એવું ના પાડ્યું એ નહોતું કરશે.
જો તાણ હું તો નહીં આવતો.
અરુણ શું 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 શું
એ તો મારે ગાવ તરવાર લઈને ગયા છે.
પીણે અલ્યા જાવું પડશે.
હોય એટલે નહીં જાવ એ. અરે મારા વર્ષે મારી વાત ઓભળતા નહીં, મારે કાંઈ મને ના પાડ્યું છે. મને આ ઢોરનું કરવા દે, મારે જ નહીં જાવ ને, મારે ચિયો ટોટિયો ભાઈ ના.
આ મારો બનાસકોઠો આ.